મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એકવાર તો મારી અને મારા જેવી બાળકીઓનો વિચારી લો મારા જેવા કેટલાય બાળકો ભણવા ઈચ્છે છે શાળાએ જવા માંગે છે શાળામાં મળતું સાથેનું જ્ઞાન અમારે પણ જોઈએ છે પણ શું કરવું શાળાએ જવું છે પણ ગામમાં શાળા જ નથી જો અમારે શાળાએ જવું હોય તો બીજા ગામમાં જવું પડે છે અમને એમાં પણ વાંધો નથી પણ બીજા ગામમાં શાળા હોય તો અમારે કઈ રીતે જવું એક ગામથી બીજા ગામ જવા માટે બસની સુવિધા નથી અમારે ચાલીને જવું પડે છે રોજે સાત થી આઠ કિલોમીટર ચાલીને જવું પડે છે ક્યારેક કોઈ ક્લાસ પણ ચૂકી જવાય છે છતાં અમારે ભણવું છે એટલે અમે હિંમત નથી હારતા અને શાળાએ મોડું થાય તો અમને દંડ પણ મળે છે છતાંય ચૂપચાપ અમે આ બધું સહન કરી ભણવા જઈએ છીએ અમારા સ્કૂલનું નામ સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપુર છે અને અમારે રોજ અહીંથી છ થી સાત કિલોમીટર ચાલીને જવાનું થાય છે અને અમે સાત સાહીઠથી સિત્તેર વિદ્યાર્થીઓ છે આમ સારંગસુટ અને રામસરી અને કાણાક વિદ્યાર્થીઓ છે અમે અને અમારે બહુ સબમિટ થાય છે મૂકવાનું એટલે બસ મૂકવાની ભૂપેન્દ્ર પટેલ તમને સૌ પ્રેમથી દાદા કહે છે અમે બધા બાળકો પણ તમને દાદા કહીએ છીએ એક દાદા તરીકે તમે અમારા જેવી દીકરીઓનું ધ્યાન નહીં રાખો અમે ચાલીને શાળાએ જઈએ કાલ સવારે અમારી સાથે કંઈક બનશે કોઈક અમારી છેડતી કરશે તો તમને ગમશે અમારું ધ્યાન કોણ રાખશે અમે વિનંતી કરીએ છીએ અમારા માટે એક બસની સુવિધા કરી આપો મારા જેવી કેટલી છોકરીઓ તમને વિનંતી કરી રહી છે અમારે શાળાએ તો જવાનું હોય છે પણ સાથે સાથે ઘર પણ સંભાળવાનું હોય છે જો ઘરે સમયસર નથી પહોંચાતું તો ઘરવાળા પણ બોલે છે અમારે રોજ ઘેરથી ચાલતું આવવાનું ને ચાલતું જવાનું થાય છે અમારે બસની વ્યવસ્થા નથી એટલા માટે ચાલતું જવાનું ને ચાલતું આવવાનું થાય છે અમારે સમયસર શાળાએ બી પહોંચી શકતા નથી અમે બેલ પડી જાય ત્યારે પહોંચીએ છે એટલે સરકારશ્રીને વિનંતી કે કોશિંદ્રામે જે બનાવ બન્યો એ અમારા અહીંયા ના બને એટલે બસની વ્યવસ્થા કરે અમે તમને વિનંતી કરીએ છીએ તમે વિકાસની વાતો કરો છો તો થોડો વિકાસ અમારા ગામમાં પણ કરી દો મારા જેવા હજારો વિદ્યાર્થી ભણીને આપણા જ દેશનું નામ રોશન કરશે તો દાદા અમારી વાત સાંભળી લો અમને એક સરકારી બસની વ્યવસ્થા કરી આપો સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપોરના જે વિદ્યાર્થીઓ મિત્રો છે બધા બાળકો છે નાના અને એમને રૂટિનમાં સવારમાં નવથી થી દસ માટે જે લાચરસ તલેટી છે કાનાકુવા અને રામસરી સારંગપુર જે કોઈ વસાહટો છે બીજી કે એના જે વિદ્યાર્થીઓ હાલમાં હમણાં સ્કૂલો ચાલુ થઈ છે તો આવે છે તો એમને નવથી થી દસ માટે જે કંઈ બસ સરકારને પહેલે ચાલતી હતી તે હાલમાં બી પાછા શરૂઆત કરી શકે એવી અમારી નમ્ર વિનંતી છે અને જે વિદ્યાર્થી હાલની પોઝિશનમાં જે બસ બંધ થવાના કારણે અમારે બધા વિદ્યાર્થીઓ ચાલતા સ્કૂલે પણ આવે છે અમુક છગરાઓમાં લટકીને પણ આવે છે અને તો વિદ્યાર્થી જે કંઈ ઘરેથી શાંતિથી નીકળે છે પરંતુ રસ્તા પર ઉબાડી અને ચાલીને એમનું જે કંઈ સ્કૂલમાં ટેમ આપવાનો હોય છે એમની જે હાલત છે એ એકદમ ગંભીર મતલબમાં જે ભણવાનો ક્લાસ શરૂ થાય છે તો ઠાકના કારણે વિદ્યાર્થી ભણી પણ નથી શકતું સારું અને જે એમને જે રોટીન કે સાંજે આવવાનો સમય છે સાંજે સાડા સાડા ચારથી પાંચ વાગે તો પણ એમને સાધનની એટલી બધી અગવડતા પડે છે તો એના કારણે એમને બસ સાંજે પણ ચાલી રહી એ પણ બંધ છે હમણાં તો એ પણ શરૂ કરાય એવી સરકારને નંબર અને જે ગઈ સાલ જે કોશિન્દ્રા સ્કૂલમાં જે બનાવ બન્યો થયો જે છોકરીઓ સાથે નાની બાળકીઓ સાથે એ બનાવ પાછો ના બની શકે એના માટે અમે સરકાર શ્રીને નમ્ર વિનંતી કરીએ છે જે પાછી બસ મતલબ બંધ થઈ છે એને ફરીથી શરૂઆત કરી શકે અને રેગ્યુલર માટે શરૂ રાખે અને ટાઈમસર અને વિદ્યાર્થી એ વિદ્યા પૂરું શિક્ષણ પૂરું મેળવી શકે અને કાયમ માટે રેગ્યુલર નિશાળે જાય અને રજા પણ ના પાડી શકે કારણ કે વરસાદનો પણ માહોલ છે એના કારણે રજા પડે છે કારણ કે સગડા સગડાવાળા લોકો છે ને કે વરસાદના કારણે અમુક નથી આવતા અને બસ હોય તો સારી સુવિધા છે વિદ્યાર્થી માટે તમારું નામ મારું નામ છે ભીલ કિરણભાઈ રવિદાસ અને હું મારું ગામ છે કાનાકોવા ભરપૂર પ્રાથમિક શાળા ગુજ સાર્વજનિક ભાટપુર શાળામાં બાળકો જાય છે બનવા તો ખરેખર એમણે બસની વ્યવસ્થા થવી જોઈએ તો ચાલતા હશે બાળકો એને લેસર નહીં થતું કે ટાઈમે આવી નહીં શકતા તો ચાલતા કેટલું આવી શકે તો ખરેખર અમારે અહીંયા ઓશિંદ્રા જે બનાવ બન્યો હતો છોકરીઓને સેટી થઈ હતી એવો બનાવ ના બને એના માટે અમારે બસની વ્યવસ્થા જોઈએ છે